પાટણ શહેરમાંથી વાલ્મીકી સમાજના એક સફાઈકર્મી યુવાન દ્વારા પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ આપવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. જેમાં વાલ્મીકી સમાજના એક સફાઈકર્મી યુવાનને 1.5 લાખની સોનાની ખોવાયેલી લકી મળી આવતા આ લકી તેમના દ્વારા મૂળ માલિકને પરત કરી પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ આપ્યું હતું. મળી આવતી જાણકારી અનુસાર શહેરમાં યોજાયેલ એક લગ્ન પ્રસંગમાં પાટીદાર સમાજના યુવાનની હાથની સોનાની લકી ખોવાતા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે 1.5 લાખ રૂપિયાની આ સોનાની લકી વાલ્મીકી સમાજના એક સફાઈ કર્મચારી જીતુ વાલ્મીકીને મળતા તેના દ્વારા આ લકી મૂળ માલિકને પરત કરવામાં આવી હતી. ત્યારે સોનાની લકી પરત મળતા ચંદ્રુમાણા ગામના ગ્રામજનો દ્વારા આ ઈમાનદાર વાલ્મીકી સમાજના સફાઈ કર્મચારીનું બહુમાન કરવામાં આવ્યું હતું. ગ્રામજનો દ્વારા ગામ વચ્ચે સફાઈ કર્મચારીનું શાલ ઓઢાડી તેમજ પુષ્પગુચ્છથી બહુમાન કરાયું હતું.
આજ રોજ પાટણ તાલુકા ચંદ્રુમણા ગામે અમારા ઘેર એક લગ્ન પ્રસંગ હોય, લગ્ન પ્રસંગમાં એક 1.5 લાખની સોનાની ખોવાઈ ગયેલી હતી લકી, તે આ ગામના વાલ્મીકી સમાજના ભાઈએ અમને હુપરત કરી. એટલે આવી ઈમાનદારી જોઈ મને એમ લાગ્યું એ તાલુકા ભાજપના પ્રમુખ તરીકે કે આ મારા તાલુકાનું ગૌરવ કહેવાય, એટલે મારા આ ગામમાં કંઈ એનું સન્માન કરવા જવું જોઈએ. એટલે મેં પરિવારને વાત કરી, અમને વાત કરી અને બધા સંમત થયા અને અમે 7-8 જણા અહીં એમને સન્માન કરવા આવ્યા છે. ગામ પણ મોટી સંખ્યામાં ભેગું થયું છે અને દરેક સમાજે એનું પણ સન્માન કર્યું છે. અને આવું પ્રેરણાદાયક કામ બીજા શીખે એ અમારો આશ્રય છે, બીજો હેતુ નથી.
ઓકે.
જય હિન્દ સાથે જણાવું કે મારું ગામ પાટણ તાલુકાની અંદર ચંદ્રુમાણા ગામનું વતની છું. મારું નામ વાલ્મીકી જીતુભાઈ બાલાભાઈ છે. હું ઘણા ટાઈમથી પાટણનું જાણીતું કેટસ એટલે કે મા કેટસ, અત્યારે મુખી કેટસ નામ, જેવા જયેશભાઈના અંડરમાં સફાઈ કોન્ટ્રાક્ટમાં કામ કરતો હતો. જ્યારે પટેલવાડી સમાજની અંદર સફાઈ કામદારમાં હું મજૂર લઈને ગયેલો, મોટો પ્રસંગ હતો. પ્રસંગ દરમિયાન એવું જાણવા મળ્યું કે કંઈક ભાઈની લકી ખોવાઈ ગયેલી છે. તો અમે શોધખોળ કરી, પણ તે દિવસ તે વખતે તેવા ટાઈમે અમને કંઈ મળી નથી. પણ પ્રસંગ પૂરો થયા પછી સાફ સફાઈ કરતી વખતે છેલ્લે જે મજૂરના મળી એ મેં મારા હાથમાં લઈને એક જ વિચાર્યું કે મારામાં એક જ પ્રેરણા કે જે વ્યક્તિની આ વસ્તુ ખોવાયેલી છે તેમને પરત કરવું એ જ મારો ધ્યેય હતો. તો 12:30 12:45 મને આ વસ્તુ મળી. પરત કરવા માટે જે મારા કેટર્સના શેઠ જે જયેશભાઈ મુખી કહેવાય તેમને કોલ કર્યો. તેમના ઘેર જઈ અને વસ્તુ મેં જે મેઇન પાર્ટી હતી જેમની ખોવાયેલી હતી તેમને મેં હાથો હાથ પરત કરી. આમાંથી એક જ સિદ્ધાંત જાણવા મળે છે કે જે વસ્તુ પર આપણો કોઈ અધિકાર નથી એ વસ્તુ આપણે લેવાય નહીં. આપણું જે મહેનતનું છે એમાં જ આપણો ભગવાન રાજી રહે. ખોટી રીતે ખોટું વસ્તુ ભેગી કરીને ભગવાન આપણા પર કોઈ દી આપણને કોઈ વસ્તુમાં પાચન થવા દે નહીં. એવો મારો હેતુ છે કે જે આપણું મહેનતનું છે એમાં જ એટલું ખુશ રહેવું. કાલે ભગવાન આપણા પર સારો ટાઈમ લાવશે. બસ.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.